હલો, જય માતાજી મિત્રો, પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવો તો વીડિયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે 29 જાન્યુઆરી 2025ના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વીડિયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.